મિત્રો, ફાઇનલી બરફ સપનું પૂરું થઈ ગયું અહીંયા આવવાનું. હા,
હું તો બધાને ફોન કરીને ગોલા દેખાડું. હવે આવી ગયા, આમ જો સફેદ સફેદ નકરો બરફ. હેલો કિરણબેન, બાય બાય.
દેખના ગાઈઝ,
તો જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા આજના એક નવા વ્લોગમાં. અને આજે અમારે જવાનું છે બરફમાં.
બરફ જોવા જવાનું છે. સૌથી પહેલા તો તમને બધાને ગુડ મોર્નિંગ. મનાલીમાં થઈ ગઈ છે આપણી ગુડ મોર્નિંગ. સવારે બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કર્યો ને, સિરાવાનું કહેવાય હવે.
હા, બ્રેકફાસ્ટ કરી લીધું, સિરાવી લીધું. હાલો ને, આપણે તો આપણી ભાષામાં કહી દેવી.
આ ભાઈ સિરાવી લીધું ને, આને દેખાડતો આમ જો, મોટા મોટા ભાઈ છે ને, મોટા ડાઘા.
આમ જો આ કેમ કરે છે, ડોગી છે ડોગી. અને આપણે જવાનું છે આ આ શું કહેવાય, આ મિની બસ.
મિની બસમાં જવાનું છે. ચાલો કન્ટિન્યુ આજના બ્લોગમાં બની રહેજો, કેમ કે આજે તમને બધાને બરફ જોવા મળવાનો છે, અમને પણ જોવા મળવાનો છે.
હા,
એટલે ભાઈ આગળ ને આમ જોવો તો અત્યારે તો થોડી થોડી ઠંડી લાગે છે, પણ પછી બરફમાં જયું ને ત્યારે શું થાય છે ને એ અત્યારે તો કઈ ખબર નહીં.
રમતું કરે છે જો,
કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, બધી ખબર પડી જશે.
હજી તો મોજા લેવા પડશે નહીં?
હે, મોજા લેવા પડશે, પછી ઓલા Snow ના ઓલા શું કે બરફમાં સ્પેશિયલ કપડા આવે ને બરફના, જોઈએ એવું કંઈક મળે તો.
મોજા નહીં લેવા પડે હજી? હા
મિત્રો, Solang Valley બાજુ હાલતા થઈ ગયા છે, પણ ત્યાં બરફ હોય એટલે બરફના કપડા તો લેવા પડે ને. હા,
હા, એટલે પેલા કપડા લઈ લઈએ આપણા માપના.
બરફના કપડા લેવા માટે જો આવી ગયા છે. અહીંયા આપણી મિની બસ પાર્ક કરી દીધી છે. અને ભાઈ નજારો જોવો તમે, એક નંબર નજારો. અહીંથી આમ સીધે સીધું જવાનું છે Solang valley સાઈડ.
શૂઝ વગર લેવા પડશે, શૂઝ આપણા નહીં હાલે.
શૂઝ ને એ બધું હારે જ આવે. ચાલો પેલા આ બધું થોડા થોડા કપડા લઈ લઈએ. તો ગાઈઝ, અહીંથી આપણે છે ને આવા લીલા પીળા કલરના કપડા લઈ લીધા છે સ્પેશિયલ બરફ માટે. સ્પેશિયલી બરફ માટે જો કપડા લઈ લીધા છે. અને એક ભાઈ અહીંયા હોત ને ઊભા છે બરફના કપડા પહેરીને. કેમ ભાઈ,
મારે કઈ માપ જ હરખું નથી આવતું,
આને છે ને કપડામાં ક્યાંય હરખું જ ન આવ્યું, પછી જેવા મળ્યા ને એવા લઈ લીધા.
અગાઉ વયા ગયા હોત તો ઠીક રહેતા.
હમ થોડાક અગાઉ આવ્યા હોત ને તો કદાચ સારા મળત. તોય મારે તો I think good છે. શું કેવું ભાઈ? લ્યો તો મોબાઈલ પકડો તો બતાવો કેમ છે, ગુડ છે?
મિત્રો જોઈ શકો છો તમે કપડા કપડા મેચિંગ કરવાના હતા પણ મેચિંગ ન થયા મિત્રો.
કેમ છે? મેચિંગ ન થયા, કઈ વાંધો નહીં મિત્રો, અત્યારે મેચિંગ નથી થયા, આવતા વર્ષે એવું લાગશે ને તો જો અવાશે તો આવશે. હવે એ તો કઈ નક્કી ન હોય કા. મિત્રો, ફાઇનલી બરફ વાળા વિસ્તારમાં આવી ગયા છે, એટલે કે Solang Valley. બસ હવે પહોંચવામાં છીએ અત્યારે. જો હજી તો બસમાં છીએ,
તો હેઠું ઉતરવાનું બહુ આમ ઉતાવળ થાય છે.
કેમ કે આ દ્રશ્યો જોઈને એવું થાય છે. જોવો છે ને બરફ એકદમ જોરદાર. આ જોવો તમે, સરસ મજાનો નકરો બરફ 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 જ છે. હા, છે ને એવું બરફ ખાવો છે.
મારે હેઠા ઉતરીને બરફ ખાવો છે, પણ હાર
ચાલો હમણાં નીચે ઉતરીને બધું એકદમ પ્રોપર રીતે મસ્ત રીતે જોઈએ અને તમને બધાને દેખાડીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ક્યાં પહોંચી ગયા છીએ ભવેશભાઈ?
મનાલી.
એટલે મનાલી નહીં, આ જગ્યાનું નામ Solang Valley. ઓકે, તો ફાઇનલી આપણે Solang Valley પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ બરફની મોજ માણવા. જો કે આ રહ્યો બરફ, પણ આ કેટલો ગંદો હશે કા.
ગંદો થઈ ગયો ધૂળવાળો.
આપણે જગ્યાથી કોઈ મતલબ નથી, ફરવાથી મતલબ છે.
હા, ટૂંકમાં આપણે ફરવાથી અને બરફ જોવાથી મતલબ છે. ચાલો હવે બરફમાં થોડોક એન્જોય કરીએ. અત્યારે તો પહેલા તો છે ને મફલર ગોતવું પડશે ભાઈ, કેમ કે બહુ જ ઠંડી છે. મિત્રો, આ બાજુ જુઓ તમે, સરસ મજાની Snow એક્ટિવિટી ને એવું બધું થાય છે. અને આ શું છે ભાઈ, આનું નામ નામ બામ કઈ ખબર નથી, કેવું છે?
આમ જો કેવું છે, ભેંસ જેવું લાગે.
હા, એના ઉપર રાઈડ કરવાની હોય. જો એકદમ સરસ મજાનું છે. આનું નામ યાર મને આવડતું હતું, કેમ કે પેલા હું મનાલીના બ્લોગ જોતો હતો ને. ઇસકા નામ ક્યા હે? યાક. ઓકે, હા મુઝે યાદ આ ગયા, મતલબ કે યાદ આવી ગયું ભાઈ. જો યાક છે સને, એકદમ સરસ મજાનું. આના ઉપર થાય સવારી. તારે બેહવાનું છે એના ઉપર?
મને બીક લાગે જોઈને જ તે.
બીક લાગે છે? જો આ બાજુ નીચે, ચાલો નીચેની સાઈડ હાલ્યા જેવી. આ બાજુ એક્ટિવિટી ને એવું બધું થાય છે, હિંચકા ને એવું બધું છે. ચાલો એ બાજુ જઈએ. અને હાલવાનો રસ્તો જો આવો છે ભાઈ, આમાં લપટનું છે. મિત્રો, એક્ટિવિટી કરવાનું છે ને પછી રાખ્યું, પેલા આમ ઉપરની સાઈડ જવાનું છે. અને પબ્લિક જોવો ભાઈ, ટ્રાફિક જોવો તમે સોલંગ વેલીમાં ફૂલે ફૂલ ટ્રાફિક છે. પેલા ઉપર બરફનું ગ્રાઉન્ડ છે ને એ બાજુ જોવા જવાનું છે. અને રિટર્નમાં એવું લાગશે ને તો આમાં હિંચકા ને એવું કંઈક છે કા?
હા, હિંચકા ને એવું છે તો જાયું પછી રિટર્ન.
હમ એમાં બેસ્યું, પણ આ બરફવાળા વિસ્તારમાં આવીને આમ ડાયરેક્ટ નાકમાં ઠંડી જાય છે કાં, એમ થાય છે કે માસ્ક પહેર્યું હોત ને તો સારું હોત. ચાલો હમણાં ક્યાંકથી ગોતવી માસ્ક અથવા તો મફલર ગોત લેવી, એટલે સારું રહેશે.
હા, નકર તો ઠંડી બહુ લાગે.
ફૂલે ફૂલ ટ્રાફિક છે હો અત્યારે ભાઈ જાન્યુઆરીમાં. જો અમે અત્યારે જાન્યુઆરીમાં છીએ અને ફૂલે ફૂલ ટ્રાફિક છે. આજ તારીખ કેટલી? પાંચ તારીખ છે. પાંચ તારીખના દિવસે સોલંગ વેલીમાં આટલું ટ્રાફિક છે. એ દેખો ગાઈસ, Solang Valley manali. ઓર અહીંયા ઘોડી, અહીંયાની ઘોડી જો આવી છે. ઘોડે છે ગધેડા?
ઘોડી છે ઘોડી.
ઘોડે છે ને તો વાંધો નહીં. જો કંઈક આવી રીતે બધું છે. અને હજુ તો આમાં ગંદકી હોય ને એવું લાગે છે. ચાલો ચાલો કંઈ વાંધો નહીં, આપણે ઉપર જવાનું છે. સામેનો નજારો જોવો તમે, એ સાઈડ જવાનું છે. અને આ રહી અહીંયાની ઘોડિયું. તારે ઘોડે ઉપર બેસવું છે?
પણ બધા હાલીને જાય ને મારે એકને કેમ બેવું?
હા, બધા હાલીને જાય છે. જો સરસ મજાની ઘોડી છે.
અહીંયા હાલીને હાલીને મજા કરવી.
મિત્રો, આને જો બરફ જોઈને કેમ કરે છે.
બરફ ઠંડો નથી લાગતો.
અને આ બાજુનો નજારો જો ભાઈ, સના બધી બરફ બરફ ખાલી અમે હાલવી ને આ જ બરફ નથી. એકદમ સરસ મજાનો ઠંડો ઠંડો બરફ. આ બાજુ તો વ્હાઈટ વ્હાઈટ બરફ છે કા. હમણાં આપણે આવતા ત્યારે તો ગંદો બરફ હતો, કાળો થઈ ગયેલો. પણ જે ઉપર જવાનું છે ને ત્યાં તો સરસ મજાનો બરફ હશે. જો ભાઈ ઘોડા આવ્યા પાછા. નહીં ચાહીએ ભૈયા હમકો. બરફમાં ગાડી લઈને આવીને એટલે આવું થાય. અહીંયા જો ગમે એટલું રેસ આપે તોય ટાયર ફરી જાય. આ ટુ વ્હીલ વાળાને એવું થાય છે. ભાઈ અહીંયા છે ને બધા પોતપોતાની રીતે જોરદાર મજા કરતા હોય છે. જો એકદમ સરસ મજાની. બાકી આ બાજુ બરફનો નજારો ભાઈ ભાઈ એક નંબર હો. સપનું પૂરું થઈ ગયું અહીંયા આવવાનું. કા
હું તો બધાને ફોન કરીને ગોલા દેખાડું છું.
જો ભાઈ વિડીયો વિડીયો કોલ કરી કરીને ગોલા દેખાડે છે બરફના.
આમ જો, આમાં ખાલી કલર નાખવાનો જ બાકી છે.
જો કલર જ નાખવાનો બાકી છે એટલે ગોલો થઈ જાય રેડી. ત્રીસ રૂપિયાનો એક ગોલો. હા જાય છે, સમજો ઉડાડ્યા જાય. હા હા વાહ ભાઈ વાહ.
એને એમ કે ભાડું મળી ગયું એટલે ઊભો રહી ગયો. જો ભાઈ, નહીં જાના ભાઈ, નહીં જાના. આવી ગાડીમાં હોત ને જવું જવું નથી ને એવી ગાડીમાં. અરે યાર, આને તો ગોલો જ જો. હાલો હાલો. હમ સરસ મજાનો ભાઈ, ઠંડુ ઠંડુ, બહુ મજા આવે હો મિત્રો. તમે ના આવ્યા હોય ને તો એકવાર આવજો, ખૂબ જ મજા આવે. અને અત્યારે તો હે જો આજે ઉપર જઈને છે ને ઘણા બધા રીલ્સ ને ઘણી બધું ભાઈ હમણાં વિડીયો જોતા રહ્યો ને બધી ખબર પડી જાય છે.
હું તો દડે રમવા મની હું તો દડે રમવા મની જો
બાકી આ બાજુ જો કેટલો સફેદ સફેદ Snow, એ દેખો ભાઈ Snow ગાઈઝ.
મારે હું છે આયા.
અરે ચલ ચલ ચલ,
હવે આવી ગયા આમ જો સફેદ સફેદ નકરો બરફ જ દેખાય છે, જોવો તો બધી બાજુ.
એકદમ ચોખ્ખો બરફ હવે આવી ગયો. જોવો આમાં ક્યાંય ડાઘ પણ નહીં, જોજો હમણાં. શું ગાઈઝ, હવે જોવો એકદમ સરસ મજાનો નજારો છે ભાઈ. ભાઈ ફરતી બાજુ બરફ બરફ જો છે ને, ચારેય બાજુ નકરો બરફ બરફ બરફ. થઈ ગયું સપનું પૂરું અહીંયા આવવાનું?
થઈ ગયું હો, બહુ જ મજા આવે છે.
કેવું રહ્યું, મજા કેવી આવે ભાઈ? ભાઈ
કાંઈ ઘટે જ નહીં આયા, શું ઘટે હવે?
લગભગ અમે બે વર્ષથી વાત કરતા હતા કે એકવાર, હા
પ્લાન કરતા હતા કે જઈશું જઈશું જઈશું, પણ ફાઇનલી અત્યારે પોગી ગયા.
ફાઇનલી આ વર્ષે મેળ આવી ગયો છે બે હજાર પચીસમાં.
આ તો ચડવાનું એટલે હું તો હાફી જ જાઉં.
બહુ મજા આવે ભાઈ, કાંઈ ન ઘટે હો ભાઈ, ભાઈ કાંઈ ઘટે.
કાંઈ ન ઘટે હો.
જો ભાઈ વિડીયો કોલ ચાલુ છે, બધા દેખાડે બરફ ને એવું બધું. આમ જો બધા લોકો કેવા એન્જોય કરી રહ્યા છે, રીલ્સ ને એવું બધું શૂટ કરવાનું છે.
રીલ શૂટ કરવાની છે.
અને હા, એક મહિનો સુધી વિડીયો ન ખૂટે ને એટલા વિડીયો બનાવી લેવા, પછી ઘરે જઈને રોજ નવો વિડીયો નાખ્યો.
આપણે બે દિવસથી હોટલેથી પહાડો જોતા હતા કે કેવો બરફ છે કેવો બરફ છે, આ જ હતો.
જો ભાઈ સરસ મજાના આ પહાડ અત્યારે નજદીક આવી ગયા છે, કેવી મજા આવે કા
બસ એમ થાય કે આઈને રહી જવું એવું લાગે, પણ ખાવું હું ઈ પ્રોબ્લેમ છે.
આઈને રહી જવું એમ થાય ને. હમ આ બાજુ ભાઈ મેન પ્રોબ્લેમ તો એ છે કે જમવાનું આપણી માયલું નથી મળતું. મિત્રો અહીંયા તમારા બધા માટે એક નાનું એવું દિલ બનાવી નાખ્યું છે અને ઇધર દેખો ભાઈ બરફ ખા રહે હે.
આ ટાઈમ બરફ સાકો પડે ને કેવો લાગે એમ.
કેવો છે તે એ તો કે
આપણે ન્યા હોય એવો છે.
એવો જ છે. હાલા કઈ વાંધો નહીં, આ મોબાઈલ પકડ, મારા દિલ બહાર કાઢવું છે, બરફમાંથી દિલ મારે બહાર કાઢવું છે. આ એક મોબાઈલ છે એને અહીં મૂકી દઉં.
કાઢો કાઢો,
ચલો ભાઈ આજા આજા, તૂટના મત યાર, બેઇજ્જતી મત હો જાના, બેઇજ્જતી મત હો જાના ગાઈસ.
તોડી નો નાખતા. ઓ પડી ગઈ.
એ દેખો એકદમ સહી.
વાવ,
એ ભાઈ ભાંગી નો જાતો. ચલો ચલો આમ જો.
કેટલું મસ્ત નીકળી ગયું ને.
અરે રે મેં આ પગ મૂકી દીધો ને કે દિલ કાઢ્યું ના, એક મસ્ત દિલ થઈ ગયું હતું. જો ચલો કાંઈ વાંધો નહીં, આપણે ઉપર આવી જઈએ.
વાવ,
અને એ દેખો, દેખના ગાઈસ,
તોડો.
Baraf ગીર ગયા. હમણાં કઈ વાંધો નહીં, હાલ બીજું બનાવી દઉં.
ખાવો હે?
ઓકે લાઈવ, ચલો મિત્રો, રે રે આપણે લાઈવ દિલ બનાવી દઉં.
આ ખાવો હોય તો
આવતા રહ્યો આ બાજુ.
રહું ઉપર વહી આવું.
હમ અહીંયા બનાવું જો લાઈવ દિલ, નાનું બનાવું આ વખતે, લંબચોરસ દિલ નો બની જાય.
બનાવો હાલો. કેવી રીતના? એ ગઈ.
સરસ મજાનું દિલ બનાવું છું. હાથ ભાઈ થઈ જાય છે ઠંડા ઠંડા.
અહીં હું પડીશ બરફમાં હે ને લપટાઈ જાય છે.
અહીંયા એકદમ રાખજો મિત્રો. આ દિલ સારું ન બન્યું ભાઈ, ભાઈ ફૂલે ફૂલ ઠંડા હાથ થઈ ગયા છે હો મિત્રો. એ ભાઈ આ આવી ગયું, જો બની ગયો ને. હાલો, જેવું આ દિલ છે ને એવી જ રીતે મોટું દિલ રાખીને લાઈક કરી દો એક નાની એવી.
તરત આવી ગયું બૈરું.
મારા હાથ યાર બળવા માંડ્યા, બે દિલ બનાવે ને કાં તો આ આંગળીઓ છે ને ફૂલ બળવા માંડી, કેમ કે ઠંડુ એટલું છે.
આપણે એન પાવ એવો જ છે.
અને મારા ગ્લવ્સ છે ને જો પણ નીચે પડ્યા છે અહીંયા કણે. એય માર મોજા લેતી આય. હાથને આ આંગળીઓ થઈ બળવા માંડી. જો આ બાજુ છે ને પેરાગ્લાઇડિંગ ને એવું બધું થાય છે, અને અહીંયા આપણે લપસ્યા ગ્લાઇડિંગ હાથે કરી નાખીએ. કઈ રીતે હાલો દેખાડું, જો એ દેખના. યા
પૈસા નો દેવા પડે કા?
ફ્રીમાં ફૂલ મોજ, અનલિમિટેડ.
ફ્રીમાં હે, અનલિમિટેડ. એ જો કિરણબેન હવે જવાની તૈયારી કરે. Hello Kiranben, bye bye. Bye bye. મજા આવ્યું.